નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો બનાસ ગુરુવાણી અને હું છું આપની સાથે આલોક મિશ્રા. સાંસદ ખેલ મહોત્સવ 2025માં આપણે જે બાળકોનું Registration છે એ કેવી રીતે કરવાનું થાય છે અને એના માટે મોબાઈલ નંબર, ઈમેલ આઈડી અને એડ્રેસ વગેરેની જરૂરિયાત રહે છે. આવો જોઈએ શું છે મહત્વની માહિતી અને કઈ રીતે આપણે સરળતાથી Registration કરી શકીએ છીએ. તો એના માટે આપણે sansadkhelmahotsav.in નામની વેબસાઇટ આપણે ઓપન કરવાની રહેશે ગૂગલમાં જઈને. અહીં જોઈ રહ્યા છો કે sansadkhelmahotsav.in આપણે વેબસાઇટ ઓપન કરી છે, તે આ પ્રકારનો આપણને ઇન્ટરફેસ જોવા મળે છે. મિત્રો, સાંસદ ખેલ મહોત્સવ 21 સિતંબર સે 25 દિસંબર 2025 એનું આયોજન થવાનું છે. ત્યારે અહીંયા ત્રણ પ્રકારના મિત્રો આપણને જે વિગતો છે એ દેખાઈ રહી છે. તો સૌપ્રથમ આપણે Registration માટે Participant registration without OTP verification. મિત્રો, આપણા માટે સૌથી સરળ રસ્તો છે વિથઆઉટ ઓટીપી વેરિફિકેશન. તો શાળાના તમામ બાળકો માટે આ આપણે ઓપ્શન સિલેક્ટ કરવાનું રહેશે. સિલેક્ટ કરતાની સાથે મિત્રો, અહીં જોઈ રહ્યા છો કે સાંસદ ખેલ મહોત્સવ રજીસ્ટ્રેશનનું જે ઇન્ફોર્મેશન પેજ છે એ ઓપન થઈ ગયું છે. અહીંયા આપણે ફૂલ નામ લખી દઈશું, એમની જન્મ તારીખ લખી દઈશું, જેન્ડર મેલ ફિમેલ આપણે લખી દઈશું. જો બાળક દિવ્યાંગ કેટેગરીનું હોય તો ટીક માર્ક કરી દઈશું. કોન્ટેક્ટ ઇન્ફોર્મેશન, કોન્ટેક્ટ ઇન્ફોર્મેશનની અંદર mobile number, email address, current location અને પિનકોડ, સ્ટેટ અને સ્ટેટની અંદર જે વિધાનસભા વિસ્તાર છે, જે કોન્સ્ટિટ્યુન્સી છે, એની અંદર સિલેક્ટ કરીને અને game calendar as per constituency, એટલે કે જે તમે વિધાનસભા જે ક્ષેત્રમાંથી છો, જે લોકસભા ક્ષેત્રમાંથી છો, ત્યાંથી તમને એ રમતોનું આખું કેલેન્ડર એટલે કે આયોજન અહીંયા જોવા મળે છે. અહીંયા વિધાનસભા સર્ચ જે પણ તમે બતાવી શકો છો અને જે ત્રણ ઓપ્શન અહીંયા આપણને આપેલા છે, પહેલામાં અહીંયા ટીક માર્ક કરવાનું છે, બીજામાં પણ ટીક માર્ક કરવાનું છે, છેલ્લામાં કે જે કેપ્ચા કોડ છે એ કેપ્ચા કોડ લખીને સબમિટ આપી દેવાનું છે. અને જે મહત્વની નોટિસ છે કે all registrations submitted are provisional, final confirmation will be communicated by the concerned Sansad office. મિત્રો, મહત્વની વાત અહીંયા એવી છે કે આપ જ્યારે Registration કરો છો ત્યારે આપનું કન્ફર્મેશન એમપી ઓફિસથી આવે એટલે જ વેલિડ સમજવાનું રહેશે અને આપના ઈમેલ આઈડી ઉપર આ કન્ફર્મેશન આવી જશે, જેથી આપ જે ગેમ સિલેક્ટ કરી છે, જે કેલેન્ડર મુજબ આપ સરળતાથી સાંસદ ખેલ મહોત્સવમાં રજીસ્ટ્રેશન કરાવી શકો છો. તો મિત્રો, આ હતી મહત્વની જાણકારી બનાસ ગુરુવાણી ઉપર. વિડીયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો અને આપણા મિત્રોને જરૂરથી શેર કરજો. અને સૌથી મહત્વની વાત, મારા ગુજરાત રાજ્યના જે 4 લાખ શિક્ષકો છે, જો હજી સુધી બનાસ ગુરુવાણી સાથે નથી જોડાયા તો જોડાઈને સહકાર આપવા વિનંતી છે. ફરીથી મળીએ એક નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે. આભાર. જય જય ભારત, વંદે માતરમ.